આજે વાત કરીશું ઇન્સર્ટ, ડિલીટ અને અપડેટ ક્વેરી, જેમાં સૌથી પહેલા ક્રિએટ અને ઇન્સર્ટ દ્વારા ટેબલ તૈયાર કરવા, જે આપણે અગાઉના લેક્ચરમાં તૈયાર કરેલ છે. ક્રોસ ચેક કરીશું ફક્ત ટેબલના ડેટા. તે માટે select star from order underscore table. આ જ રીતે બીજું એક ટેબલ પણ તૈયાર કરેલ, select star from customer underscore table. હાલ આ મુજબના ડેટા ટેબલમાં જોઈ શકો છો. જો હજી ટેબલ તૈયાર ન કર્યું હોય તો આ પ્રમાણે ટેબલને તૈયાર કરીશું, ત્યાર પછી અપડેટ અને ડિલીટ ક્વેરીને રન કરાવીશું. જય દોશીનો મોબાઈલ નંબર સેટ કરવા માટે તો અહીંયા update customer underscore table set mobile is equals to inverted કોમામાં આઠ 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 તે નંબર આપીશું, where customer underscore name is equals to Jay Doshi. Query okay. Cross check કરીશું સિલેક્ટ કમાન્ડ રન કરાવીને કે ડેટા અપડેટ થયો કે નહીં. તો હાલ ટેબલમાં ડેટા અપડેટ થયેલો મોબાઈલ નંબર જોઈ શકો છો. કસ્ટમર આઈડી પાંચ હોય ત્યાં સિટી જામનગર કરવા માટે update customer underscore table set city is equals to Jamnagar where customer underscore I D is equals to five. Query okay. Cross check કરીશું ડેટા અપડેટ થયો કે નહીં. તો હાલ ટેબલમાં કસ્ટમર આઈડી પાંચ હોય ત્યાં જામનગર સિટી સેટ થયેલ છે. છે પિયુષ ગણાત્રાનું સિટી અમદાવાદ અને કન્ટ્રી ઇન્ડિયા કરવા માટે update customer underscore table set city is equals to Ahmedabad, spelling ટેબલમાં હોય તે જ લઈશું, અલ્પવિરામ country is equals to India where customer underscore name is equals to Piyush Ganatra. Query okay. Cross check કરીશું. હાલ ટેબલમાં પિયુષ ગણાત્રા માટે ફેરફાર થયેલો સ્ક્રીનમાં જોઈ શકો છો, અમદાવાદ અને ઇન્ડિયા. કસ્ટમર આઈડી બે હોય ત્યાં સિટી બાયડ, કન્ટ્રી ઇન્ડિયા અને મોબાઈલ નંબર સેટ કરવા માટે update customer underscore table set mobile is equals to seven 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 આપીશું, અલ્પવિરામ city is equals to Bayad, અલ્પવિરામ country is equals to India where customer underscore I D is equals to two.
Query okay. Cross check કરીશું ટેબલમાં. કસ્ટમર આઈડી બે હોય ત્યાં મોબાઈલ નંબર, સિટી અને કન્ટ્રી ત્રણેય એક સાથે ચેન્જ થયેલ છે. કસ્ટમર આઈડી પાંચ હોય ત્યાં નામ રવિ પટેલ કરવા માટે update customer underscore table set customer name is equals to Ravi Patel where customer underscore I D is equals to પાંચ. ક્વેરી ઓકે. ક્રોસ ચેક કરીશું ટેબલમાં, તો હાલ રવિ ભૂતના બદલે રવિ પટેલ નામ ચેન્જ થયેલું જોઈ શકાય છે. ટેબલના ડેટાને ફરીથી એકવાર ડિસ્પ્લે કરીશું. કસ્ટમર આઈડી બે સેટ કરીશું, જ્યાં આઇટમ નેમ માઉસ અને ક્વોન્ટિટી ત્રીસ હોય તે માટે update order underscore table set customer underscore I D is equals to two where item name is equals to mouse and item quantity is equals to thirty. જો કોઈ એરર હોય તો એરરને ક્રોસ ચેક કરીશું, એરરને સુધારીશું, ત્યાર પછી એન્ટર આપીશું. હજી એરર હોય તો હજી કોઈ ફેરફાર જોઈશું, સેમિકોલનને રિમૂવ કરીશું તો ક્વેરી ઓકે. ક્રોસ ચેક કરીશું ટેબલના ડેટામાં કસ્ટમર આઈડી બે સેટ થયું કે નહીં. તો હાલ માઉસ અને ત્રીસ હોય ત્યાં કસ્ટમર આઈડી બે સેટ થયેલું જોઈ શકો છો. ઓર્ડર આઈડી પાંચ હોય ત્યાં આઇટમ નેમ એસએમપીએસ કરવા માટે update order underscore table set item name is equals to S M P S where order I D is equals to five. Query okay. Cross check કરીશું ટેબલમાં, તો હાલ ટેબલમાં તે ફેરફાર એસએમપીએસનો જોવા મળે છે. કસ્ટમર આઈડી બે અને આઇટમમાં માઉસ હોય ત્યાં આઇટમ ક્વોન્ટિટી પચાસ કરવા માટે update order underscore table set item quantity પચાસ where item name is equals to mouse and customer underscore I D is equals to two. Query okay. Cross check કરીશું ટેબલમાં તે ફેરફાર થયો કે નહીં, તો પચાસ ક્વોન્ટિટીનો ફેરફાર હાલ તમે ટેબલમાં જોઈ શકો છો. ટેબલના ડેટાને ડિસ્પ્લે કરીશું. બીજું ટેબલનો ડેટા પણ ડિસ્પ્લે કરીશું. ત્યાર પછી ડિલીટ ક્વેરીમાં આગળ લઈશું. કન્ટ્રી યુએસએ હોય તેવો રેકોર્ડ દૂર કરવા માટે delete from customer underscore table where country is equals to U S A. Query okay.
ક્રોસ ચેક કરીશું ટેબલમાં, તો હાલ અમેરિકાનો રેકોર્ડ જોવા મળતો નથી. કન્ટ્રી ઇન્ડિયા અને સિટી અમદાવાદ હોય તેવા રેકોર્ડ દૂર કરવા માટે delete from customer underscore table where country is equals to India and city is equals to Ahmedabad, જેથી ક્વેરી ઓકે. ક્રોસ ચેક કરીશું ટેબલમાં, ઇન્ડિયા અને અમદાવાદ હોય તેવા રેકોર્ડને દૂર થયેલા છે કે નહીં? તો હા, એક રેકોર્ડ દૂર થયેલ છે. કન્ટ્રી ઇન્ડિયા અને મોબાઈલ નંબર હોય તેવા રેકોર્ડ દૂર કરવા માટે delete from customer underscore table where customer is equals to delete from customer underscore table where country is equals to India and mobile number is equals to seven seven seven, semicolon. Enter આપતા ક્વેરી ઓકે. ક્રોસ ચેક કરીશું તો ટેબલનો એક રેકોર્ડ દૂર થયેલ છે. કસ્ટમર આઈડી પાંચ અથવા એક હોય તેવા રેકોર્ડ દૂર કરવા માટે delete from customer underscore table where customer underscore I D is equals to one or customer I D is equals to five, જેથી બંને આઈડી ધરાવતા ડેટા દૂર થશે. ક્રોસ ચેક કરીશું તો ટેબલમાં એક પણ રેકોર્ડ નથી, મતલબ બંને રેકોર્ડ દૂર થયેલા છે. ત્યાર પછી બીજા ટેબલનો ડેટા ડિસ્પ્લે કરીશું, ઓર્ડર અંડરસ્કોર ટેબલ, જેમાં કસ્ટમર આઈડી બે થી ત્રણ હોય તેવા રેકોર્ડ દૂર કરવા માટે delete from order underscore table where customer underscore I D between two and three, જેથી ટેબલમાં ક્રોસ ચેક કરીશું, રેકોર્ડ દૂર થયેલા છે. ઓર્ડર આઈડી એક હોય તેવો રેકોર્ડ દૂર કરવા માટે delete from order underscore table where order underscore I D is equals to one. Cross check કરીશું ટેબલમાં તો રેકોર્ડ એક દૂર થયેલો છે. ત્યાર પછી આઇટમ નેમ એસએમપીએસ હોય તેવા રેકોર્ડ દૂર કરવા માટે delete from order underscore table where item name is equals to S M P S. Cross check કરીશું, એમ્પ્ટી સેટ, મતલબ રેકોર્ડ દૂર થયેલ છે. આ પ્રમાણે અપડેટ તેમજ ડિલીટ ક્વેરીનો ઉપયોગ જોયો. આવા જ કોપા સંલગ્ન તમામ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.